જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. ખાવાનું બી છે, ફરવાનું બી છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ બી છે, એટલે જોરમાં બોલવું પડે. જય આદિવાસી, જય આદિવાસી. આજે ખરેખર સમગ્ર ગુજરાતનો સૌથી પહેલો, એ પણ વ્યવસાય માટેનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ઉદ્યોગો માટેનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આપણા યુવાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડતો કાર્યક્રમ, સમસ્ત આદિવાસી સમાજ, એની સાથે લોકમંગલમ ટ્રસ્ટ, સ્પર્શ ફાઉન્ડેશન અને બધાના સહયોગથી આપણા વિસ્તારમાં જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આયોજકોને ખૂબ ખૂબ આભાર અને આયોજકો માટે એક જોરદાર તાળી. આવું આપણા જ વિસ્તારમાં, આપણા જ ગામમાં મળતું હોય તો કેટલી મજા આવે. પરંતુ કેટલીક વાર આવા સ્ટેજ પર બોલવાનું હોય એટલે કેટલાક લોકોને એમ થાય હું બોલે ને કઈ ભાંગરોની માટે તો સારું. પણ આપણે ભણેલા ગણેલા છે, કઈ નવા રાજકારણી નથી, અમને ખબર છે કયા મંચ પર શું બોલવાનું. પણ ડોક્ટર સાહેબ જાણે જ, પેટમાં દુખવાના ઘણા બધા કારણો હોય છે, આપણે કોઈનું પેટ દુખાડવું નથી. પરંતુ મેં મારી જ વાત કરીશ કે આ વ્યવસાય મેળો કદાચ વીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા હતે તો હું કોઈક મોટો બિઝનેસમેન બની જતે. દસમા ધોરણ પછી, દસમા ધોરણની પરીક્ષા આપ્યા પછી ઘરની આર્થિક પરિસ્થિતિ મારી ખૂબ ખરાબ હતી અને એના કારણે ઉનાઈ માતાજીના મંદિરની બહાર નારિયેલ, ફૂલ પ્રસાદ અને હારનું વેચાણ કર્યું. એમએ એમએ કર્યું ત્યાં સુધી, માસ્ટર ડિગ્રી કરી ત્યાં સુધી. એટલે કોઈ બી વ્યવસાય નાનો હોતો નથી, પરંતુ એ વ્યવસાયમાંથી મારા મોટો ભાઈ એન્જિનિયર થયો, મારી બેન છે એણે ગ્રેજ્યુએશન પૂરું, ડબલ ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને મેં એમએ બીએડ પૂરું કર્યું, માત્ર ને માત્ર ફૂલ અને પ્રસાદીના વ્યવસાયથી. પછી હું અટકી નથી ગયો, પછી હું સરપંચ બન્યો અને પછી ત્યારે પણ મારો વ્યવસાય ટ્યુશન ક્લાસીસનો ચાલુ હતો, પટેલ ટ્યુશન ક્લાસીસ. એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર અને શિક્ષકો થયા છે. એટલે આપણે આ વ્યવસાય મેળામાં છે, જ્યારે આજે નારિયેળના કૂચામાંથી બનેલા ફૂલના કુંડા જ્યારે મેં જોયા ત્યારે મેં એવું વિચારતો હતો, મેં નારિયેળનો કૂચો નદી પર ફેંકવા જતો હતો. એ જ કૂચાને આપણે જ્યારે અત્યારે કંઈક સારા કામ માટે વાપરી શકીએ છીએ, ત્યારે આ મંચ આપણને સારો મળ્યો છે. આ મંચનો ઉપયોગ કરવો જોઈએ અને આવી રીતે દરેક વિસ્તારમાં આ ટ્રાઇબલ મેળાઓ થવા જોઈએ.
ઘણા બધા વ્યવસાય કરતા, કોઈ સાબુનું ઉત્પાદન કરતું હતું, કોઈ ક્રીમનું ઉત્પાદનની વાત હતી, ત્યારે અમે એક જ સવાલ પૂછતા હતા કે તમે જાતે મેન્યુફેક્ચર કરો છો કે નથી? હવે આપણે પોતે ઉત્પાદક બનવું પડશે. આપણે કોઈકની પાસે લાવીને કોઈકને વેચવાના, એની ઘણી બધી મોટી એની કિંમત આપણે મૂળ માલિકને ચૂકવવી પડતી હોય છે. ત્યારે માલિક એવો શોધો અથવા એવો ઉત્પાદક, પોતે ઉત્પાદક એવા બનો જેના કારણે આપણાથી ઉત્પાદન સારું થાય અને આપણે એ ઉત્પાદનથી આપણા લોકોને, આપણા સમાજને આગળ લાવી શકીએ. કઈ કઈ રીતે વ્યવસાયમાં જવાય, કઈ રીતે ન જવાય એ આપણે ખાસ જોવું જરૂરી છે. અત્યારે ઘણા બધા શિક્ષકોના છોકરા છે, નિવૃત્ત અધિકારીઓના છોકરા છોકરીઓ છે, એ ઘણા બધા વ્યવસાયમાં આગળ આવશે, પરંતુ આપણે વ્યવસાય કરવો હોય તો આપણે આર્થિક રીતે સદ્ધર પણ થવું પડે. મને આ કાર્યક્રમ જોતા એક વિચાર આવ્યો કે આ સમગ્ર કાર્યક્રમ કરવાનો કોણે, હું તને કર્યો કોણે? આ કાર્યક્રમ કરવાનો તો સરકારે, પણ કર્યો કોણે? આપણા સમાજના આગેવાનોએ કર્યો. એટલે આપણા સમાજના આગેવાનોને ખૂબ અભિનંદન છે. આવીને બધી મોટી મોટી વાત કરી જાય, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનું હોય ત્યારે ખબર પડે છે. અને અમે જળ જંગલ જમીનના રખવાડા છે. અમે કોઈ પણ આદિવાસી પર અન્યાય થશે તો અમે અમારા જીવની પરવા નથી કરવાના, છેલ્લા શ્વાસ સુધી લડવાના છે. એટલી સમજી લેવાની વાત છે. આપણા લોકોમાં, આપણા સમાજમાં કોઈ ભાગલા પડાવે તે ભૂલી જજો. હું દરેક સમાજના અંત્યોદય સુધીના ગ્રાઉન્ડ લેવલના લોકોની સાથે છું. એકદમ નાનામાં નાની સમસ્યા એક ભાઈ તરીકે મને કહેજો. હું રાજકીય માણસ નથી, પરંતુ રાજકારણમાં છું અને અમે સમાજકારણ જાણીએ છીએ, રાજકારણ જાણતા નથી. તમારો સૌનો આભાર અને આ ખરેખર મેનેજમેન્ટની ટીમનો ખૂબ આભાર કે આવા કાર્યક્રમ રાખો અને આપણા યુવાનોને આગળ લઈ જાઓ. Thank you. જય આદિવાસી.